આ ભાઈ તો તમે જુઓ, સૌથી પહેલા તમને કહું, કહાની બહુ જબરજસ્ત છે. હું લખું છું એ કહાની, એના અનુભવી માણસો પાસેથી ઓથેન્ટિક બધું લખું છું. Jetpurની અંદર હતા પહેલા, શરૂઆત Jetpurથી થઈ. પહેલા તો ગઢડા આવ્યા હતા, તમારી લગભગ તમારી હારમાં જ ને કેપી સ્વામી, બીજું ત્રીજું ચોથું પાંચમું ગઢડા છે. અહીંયા મહુવાવાળા ગુરુકુળવાળા છે ને, એમની ત્યાં જ રહ્યા હતા પહેલા ભગત તરીકે, કે અહીંયા બહુ વૈરાગ નહીં રહે કે, એટલે ભાગ્યા. પછી બે ત્રણ જગ્યાએ ગયા, ત્યાંથી કે આ નહીં હાલે, રિજેક્ટ થયેલો માલ. પછી Jetpur ગયા. તમને કહાની આજે મારે જબરજસ્ત કહેવી છે. Jetpurથી ભાગ્યા કેવી રીતે એ ખબર છે તમને? અહીંયા જ ભગવાનને લઈને ભાગ્યા એવું નથી, ન્યાય ભગવાનની પૂજા કર્યા વગરના ભાગેલા. ત્યાં એક વાસુદેવ સ્વામી કરીને હતા, અપંગ, પગેથી બે પગ નહોતા અહીંથી, અને એક મોટા સ્વામી, બેયની ઉંમર એકદમ અવસ્થા થઈ ગયેલી, પોતાનું કાર્ય માંડ કરી શકે. અને અડધી રાતે Jetpur મંદિરને મૂકીને ભાગી ગયા. સવારે મંગળા આરતી કોણ કરે? રાજકોટ ગુરુકુળથી તાત્કાલિક સાધુને બોલાવીને ભગવાનની આરતી કરાવી લે. આ છે, આ તમે આ શરૂઆત એની તમને કહું છું. આજે મૂર્તિ ચોરી ગયા એની વાત કરું છું, મારે નામ નથી લેવું એનું, કારણ કે ઉપવાસ કરવો પડે, મારે હજી બાકી છે સવારનું. પછી જે ગુરુની હારે નીકળ્યા હતા, સાંભળજો, Jetpurની અંદર બાર મહિના રહ્યા એક હરિભગતના બંગલામાં. કેટલા મહિના? બાર મહિના રહ્યા. ત્યાં ગરીબ ભોળા સાધુ ઠાકોરજીની સેવા પૂજા કરવા આવ્યા હતા, એને કરવા માટે મંજીરા લઈને દર્શન કરવા આવે, ઢોલ લઈને દર્શન કરવા આવે. બાર મહિના સુધી પરેશાન કર્યા. પછી જે ગુરુને લઈને નીકળ્યા હતા એની હારે વાંધો પડ્યો એક વરસમાં તો. પછી આ ભગવાનજીભાઈ ખાલપડા રાજકોટના છે, સારા હરિભક્ત છે, ધર્મકુળ આશ્રિત, એવા બે ચાર જણાને કીધું કે હવે અમારે શું કરવું? એણે ભલામણ કરી કે તમે સરદાર, હું મહારાજશ્રીને કહું છું, તમે સરદાર રોકાવ જાઓ. એ બાર બાય પંદરના મંદિરમાં લગભગ પંદર જણા રોકાતા હતા. કેટલા? પંદર જણા. આચાર્ય મહારાજશ્રીએ આશરો આપ્યો. જેણે દીક્ષા અપાવી એ ગુરુને મૂકી દીધા. એનું નામ હરિવલ્લભ સ્વામી, હું ભૂલતો ન હતો. તમને કોઈને ખબર છે એમના ગુરુ કોણ? તમે કોઈ દી જોયેલા? તમારા ગામમાં લાવેલા મોટા મોટા ઉત્સવને સમયા કર્યા, કોઈ દી લાવેલા? કોઈ દી? કોઈ દી?
એને મૂકી દીધા, એને રોડે ચડાવ્યા. પછી એના ગુરુભાઈઓ બે ત્રણ, એને ખબર પડે કે આ મારી હારોહાર થાય એમ છે, એટલે એને રોડે ચડાવવાના. એમાં તમે ઓળખતા હોય તો કેવલ સ્વામી આપણા બે અડધી અડધી કથા કરતા. હવે કેવલ સ્વામીની કથામાં રસ લોકોને વધારે પડે, એટલે પછી હરિભક્તો વાયા મીડિયા કહેવાય, સ્વામી તમે નહીં કરો તો હાલશે, કેવલ સ્વામી કરશે. એની હારે કેવું કપટ કર્યું તમને કહું. ગોધરા બાજુના ગામડામાં બે ત્રણ પાર્ષદો અને બે ત્રણ જણાને હારે મોકલ્યા. એ કેવલ સ્વામી અડધી રાતે હુઈ ગયા, એને એકલા મૂકી મંદિરમાં અને બધા ભાગીને વહી આવ્યા. એ સાધુ ત્રણ દી ભૂખ્યો રહ્યો. પછી અત્યારે જે કાંઈ ગુરુભાઈઓ છે ને બધા હોડ ઓડમાં હો, નકર એનાથી ચડિયાતા છે હો, કથા કરે, પ્રસંગો કરે, પણ એ હારોહાર તો ન જ થવો જોઈએ, એને પાટું નખાય જ કે એને કોઈને બહાર નહીં નીકળવા દેવાના. અને તમે એને આ સત્સંગી જઈને માથું કાઢવાની કોશિશ કરો તો તમે નવરા થઈ જાઓ. અને અહીંયા મહુવામાં સૌથી આગળ દોડતા હતા ને, ક્યાં ગયા? હે, અહીંયા જ છે બધા, ખરું ને? તમને પૂછ્યું, તમને ગણ્યા? આને કહેવાય સ્વસ્વાર્થી માણસ. એનો સ્વાર્થ સરતો હોય તો હગા બાપને ગાડીના પૈડા હેઠે લઈ લે, એનો સ્વાર્થ સરતો હોય તો એના ગુરુને ધક્કો મારી દે, એનો સ્વાર્થ સરતો હોય તો એના હરિભક્તને મૂકી દે, એનો સ્વાર્થ સરતો હોય તો એના ગુરુભાઈઓને કાઢી મૂકે, સ્વાર્થ સરતો હોય તો ચેલાને કાઢી મૂકે, અને છેલ્લે સ્વાર્થ એનો સરતો હોય તો આચાર્ય મહારાજને લાલજી મહારાજ જેવાને ધક્કો મારતા એને દોષ લાગે નહીં, દુઃખ લાગે નહીં, એને મનમાં પાપ લાગે નહીં. જો મનમાં એની ફણક ન થાય. મારે આ બધી ચોખવટ એટલા માટે કરવી છે, એ સામે બેસે તોય કરવું, એ સામે બેસે તોય આ બધો જે વિસ્તાર છે એની પાસે મારે સાંભળવો એટલે કે આટલા આટલા આટલી આટલી હદે માણસ નીચે ઉતરી જાય. બે અપંગ સાધુઓ છે એને પડ્યા મૂકીને ઠાકોરજીની આરતી નહીં કરવાની મંગળા, એટલે વિચાર તો કરો કોની આરે વિરોધ? તમારે Jetpurના ટ્રસ્ટી મંડળ આરે કદાચ વિરોધ થયો હોય તો ભગવાનનો શું દોષ? તમે આરતી કર્યા વગરના વૈયા જાઓ ભગવાનની? તમે આ વૈદ્યાસોની બહુ ભાગ્યશાળી છો, કહું છું તમે તમે બહુ ભાગ્યશાળી છો કે તમે ઠેકાણે પડ્યા તો રહ્યા, નકર આમાં એની હારો હારે આપણે હલવાઈ જાત. અમારે કેણ તો આવ્યા જ હો બધાય, હજી ચાલુ છે, હજી વચ્ચે તો એસપી સ્વામીના વખાણ ચાલુ થઈ ગયા હતા, ખબર ને? એસપી સ્વામી જેવો સાધુ નહીં કે એના જેવો નિર્દોષ, એના એને એનામાં ઈર્ષ્યાનો આમ જો રંગ નહીં. ક્યારે વાત કરી ઠેઠ ખબર છે? અહીંથી નરકને માર્ગે ગયા પછી પચીસ વર્ષ હારે રહ્યા, એક દિવસ એક પણ સભામાં એક પણ વાર એમ કીધું હોય કે એસપી સ્વામી હારો સાધુ છે તો હું છે ને એનો ગુલામ થઈ જાઉં. તમે કઈ સાંભળ્યું હોય તો કહેજો.
ત્યાં તો એ સભામાંથી ઉતરીને અમારી જ કથા કરતા અને તમે બધાએ સાંભળી છે. ક્યારે કોઈ દી હારો શબ્દ નથી બોલ્યા, અમે એનો કોઈ દી પ્રત્યુત્તર નથી આપ્યો. એ એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ. આપણને શું ફરક પડે ભાઈ? હાચાને આખું ગામ એમ કે આ ખોટું છે તો સાચું ખોટું થાય? આપણે બધા હુઈ રહે તો સૂર્ય ન ઉગે? હે, આખું મહુવા કાશ્મીર, આપણું સૌરાષ્ટ્રનું કાશ્મીર કહેવાય ને, બધા હોડું તાણીને હુઈ રહ્યો, બાર વાગ્યા સુધી ઉઠવું નથી. આખા ગામમાં કોઈને આંખ નથી ઉડાડી. બાર વાગે કે ન વાગે? વાગી જાય કે નહીં? અને આપણે આખી આખી રાત જાગી તો રાત ન પડે? એ તો પડવાની જ છે ભલા માણસ. એટલે આવો સત્સંગ, આવો મહિમા, આવી મોટપ આપણને મળી છે. આવા ભગવાનને આવો સત્સંગ ઓળખાણો છે. આ જગતના માનને તાનમાં ખેંચાઈ ન જતા, યાદ રાખજો. મોક્ષમાંથી પડી જશો. આ જગતનું માન તો મળશે, એ તો બધે મળે, પૈસા આવે એટલે બધે મળે. અને ઘણા એને અનુભવ છે, ઘણા બધા હરિભક્તો અમને કહે છે કે સ્વામી અમે આપતા હતા ને ત્યારે બહુ સારું હાલતું હતું, હવે અમારે સગવડતા નથી તો હવે અમને બોલાવતા નથી. એમ કે લુખા છે, એમ કે લે સાધુને વળી કોણ લુખો ને કોણ સુખો, એને શું હોય એવું? હે? અને આ અમારા અમારી પોતાની વાત ન કરાય વ્યક્તિગત. તમને બધાને અમે વ્યક્તિગત ઓળખીએ છીએ. આ લગભગ એકે ગામડું એવું નહીં હોય કે અમે ત્યાં આવ્યા નહીં હોય. તમારી સ્થિતિનો ખ્યાલ છે, તમારા વ્યવહારનો મોટે ભાગે ખ્યાલ છે. આ સાધુ કોઈ દી ફાળો લઈને આવ્યા? આમાં બેઠાથી બેઠા એમાંથી એકે આવ્યો હોય તો કયો. ફોન કરીને કે હરિભક્તો સ્વામી મહુવાથી આવી છે, કાંઈ લાવવું છે? અમે કોઈ દી નથી કીધું પાંચ ત્રોફાય લેતો આવજે એમ હો, નકર આઈના વખણાય ને. હે, પાંચ નાખતો આવજે, જરૂરિયાત નથી. ભગવાન જેવા ભગવાન મળ્યા છે, આ સત્સંગ ઓળખાણો છે. જગતને લૂંટવા થોડા સાધુ થયા છે. જીવને સત્યનો માર્ગ બતાવો છે, ધર્મનો માર્ગ બતાવો છે, ન્યાયનો માર્ગ બતાવો છે, નીતિનો માર્ગ બતાવો છે. અને સ્વામિનારાયણ ભગવાને ચોખ્ખું ફૂલ કીધું છે. મહારાજ કહે છે કે અયોધ્યાવાસીઓને એટલે કે ધર્મકુળને અમને રાજી કરતા આવડે છે, એવું બીજા કોઈને નથી આવડતું.